હાઈવે પર અકસ્માતની સતત વધી રહેલી ઘટના વચ્ચે વહેલી સવારે આજે રાજસ્થાનથી મુંબઈ જઈ રહેલી લક્ઝરી બસને સુરતના કોસંબા પાસે અકસ્માત નડવા પામ્યો હતો. બસ ખાડીમાં ખાબકતા પતરા કાપીને ચાલીસ મુસાફરોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. તો વહેલી સવારે અકસ્માતને લઈને હાઈવે ચીચીયારીઓથી ગુંજી ઉઠ્યો હતો. અકસ્માતોમાં વધારો થઈ રહ્યો છે ત્યારે વહેલી સવારે રાજસ્થાનથી મુંબઈ જઈ રહેલી ખાનગી લક્ઝરી બસને સુરતના કોસંબા નજીક અકસ્માત નડ્યો છે. આ લક્ઝરી બસ કોસંબા બ્રિજ નીચે ખાડીમાં ખાબકતા મુસાફરોનો જીવ તાળવે ચોંટી જવા પામ્યો હતો. અકસ્માતના પગલે આ સમગ્ર માર્ગ મુસાફરોની કિકિયારથી ગુંજી ઉઠ્યો હતો. અકસ્માતની જાણ થતાં જ ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને બસના પતરા ચીરીને ચાલીસ જેટલા મુસાફરોને સહી સલામત બહાર કાઢ્યા હતા. જોકે અકસ્માતમાં બે લોકોને ગંભીર ઇજા પહોંચવા પામી છે. પ્રાથમિક તબક્કે અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે ડ્રાઈવરને ઝોકું આવી જતા સ્ટેરિંગ પરથી તેનો કાબુ ગુમાવી દીધો હતો અને બસ ખાડીમાં ખાબકી હતી. ફાયર વિભાગના જણાવ્યા અનુસાર આજે બુધવારે વહેલી સવારે પાંચ વાગ્યાની આસપાસ ફાયર બ્રિગેડ વિભાગે ને તેને કોલ મળ્યો હતો કે મુસાફરો ભરેલી એક ખાનગી લક્ઝરી બસ કોસંબા બ્રિજ નીચે ખાડીમાં ખાબકી ગઈ છે. જેથી ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી મુસાફરોનું રેસ્ક્યુ કરી બહાર કાઢ્યા હતા. કેટલાક લોકો બસની કેબિનમાં ફસાઈ ગયા અને જ્યારે કેટલાક લોકો બસના સોફામાં પણ ફસાઈ ગયા હતા, જેના લીધે તમામ ચાલીસ મુસાફરોને નાની મોટી ઇજા પહોંચી હતી, જ્યારે બે લોકોને ગંભીર ઇજા પહોંચવા પામી છે. અકસ્માતનો ભોગ બનેલી બસ રાજસ્થાનથી મુંબઈ જઈ રહી હતી તે સુરતના કોસંબા નજીક અકસ્માત સર્જવા પામ્યો હતો. અકસ્માતની ઘટના બાદ બસ ડ્રાઈવર ભાગી ગયો હોવાની સંભાવના છે. Bureau report, G twenty news.